કારણ કે મોસ્ટ ઓફ the time અત્યારે અમે અહીંયા હતા, ગાડીમાંથી કોઈ ફોરેનરનો કાચ તોડી અને વસ્તુ લઈ ગયા, એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવી. હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. જેમ સ્ટેટ બદલે એવી જ રીતના લોકોની રહેણી કહેણી છે, રહેવાની પેટર્ન છે, જમવાનું છે, બધી વસ્તુ બદલે છે. અત્યારે હું છું એરિઝોનામાં અને એરિઝોનાના ટુસાનમાં છું અને ખાસ તો અહીંયાની જે રહેવાની સ્ટાઇલ છે બહુ અલગ છે. હું આમ તો ઘણા બધા સ્ટેટ ફર્યો છું, પણ એરિઝોનામાં જે રહેવાના સ્ટ્રક્ચર છે, ઘરોના જે સ્ટ્રક્ચર છે બહુ અલગ છે. તમને કાઇન્ડ ઓફ તમે સાઉદી અરેબિયામાં રહેતા હો કે તમે દુબઈમાં રહેતા હો એવું તમને ફીલ થશે. આ તમને બતાવું, આ ઓલમોસ્ટ આ તુસોન છે એરિઝોનામાં. એરિઝોનામાં આ ટાઈપના ઘરો હોય છે. આ તમે જોશો, કાઇન્ડ ઓફ તમને દુબઈની ફિલિંગ આવશે. અમારા સુમનભાઈ છે, એમની ત્યાં રોકાયેલો. આજે એરિઝોનાની વિઝિટ કરવાનો છું. એરિઝોના તમને બતાવીશ કે આ જે સ્ટેટ છે એ બધા સ્ટેટોથી થોડું અલગ કેમ છે, અહીંયાની જગ્યાઓ કેવી છે એ પણ તમને બતાવીશ. પણ એ પહેલાં તમે જેટલા પણ ઘરો જોશો, એરિઝોનાના જેટલા ઘરો છે બધા ઘરો કંઈક અલગ છે. આ જેટલા તમે જુઓ ઘર જોશો, હરેક ઘરોની જે બનાવટ છે બહુ અલગ છે. તમને એવું ફીલ થશે કે તમે દુબઈમાં રહ્યો છો. ત્યારે મહેશ દાદા ચર્ચા કરે છે બધા. મહેશ દાદાને કહે છે કે ભાઈ, જીવનમાં ટેન્શન નહીં લેવાનું, ખુશ રહેવાનું, મોજ રહેવાનું. મહેશ દાદાને મોટિવેટ કરે છે અમારા સુમનભાઈ. શું કહે સુમનભાઈ?
બસ એ જ કહું કે ભાઈ, જીવનમાં હંમેશા કોઈ પણ માણસ ગમે તે હોય, આપણે આપણી ખુશ રહેવાનું, હંમેશા ખુશ રહેવાનું.
ખુશ રહેવાનું. હા, તે મહેશ દાદા સાંભળી લીધું તમે?
યસ.
એટલે ભાઈ, જે જે લોકો છે મહેશ દાદાને મોટિવેશન ભયંકર મળે છે ભાઈ. Good good, very good. ભાઈ, આ છે અમારો રોકી અને આ તોફાની છે, કમ ગુંડો છે બહુ.
અમારો ગુંડો.
આનું જલ્દી બગડી જાય, આની યાર વ્યવસ્થિત ન રહો તો જલ્દી બગાડી નાખે. પણ રોકી છે, આ સરસ મજાનો ફેમિલી છે અમારું સુમનભાઈનું. Thank you, love you buddy.
Family, અરે love you too, love you too. તમારા જે કરેલા કામ ને એ બધું છે ને, બસ ભગવાન તમને, માતાજી ઓલવેઝ શક્તિ આપે અને સારી સારી વસ્તુ તમે તમારા જીવનમાં કરો.
ક્યાં બાત હે. અને ખાસ તો પોતે પાછા ખોડિયારમાંના ભગત છે, એટલે જય ખોડિયાર.
જય
ચાલો, જય માતાજી. આમાં જવાનું છે? ઓહો, આમાં તો હાઈટ કેટલી ઊંચી છે આ તરુણની હાઈટ જો, ઓહો. ચાલો, જય માતાજી. આ અમેરિકાનું બેસ્ટ, આમ જોવા જઈએ તો સૌથી સરસ મજાનું આ ગેમ છે, NFL football કહેવાય. અમેરિકન લોકો આ લોકો વધારે રમે છે અને અહીંના લોકોનો બહુ ક્રેઝ છે આની પ્રત્યે, અમેરિકન ફૂટબોલ.
દીકરો પણ એમાં.
આ ગેમ ડેન્જર પણ એટલી, હાડકા તૂટી જાય.
એરિઝોના સ્ટેટનું તમે ફ્લાવર કયો, સિમ્બોલ કયો કે પછી તમે એનું પ્રતીક કયો, એ છે કેક્ટસ, જે એરિઝોના સ્ટેટનું પ્રતીક છે. અને ખાસ તો આ કાંટાવાળું આવે છે અને આની જે લાઈફ છે 150થી 200 વર્ષની આની લાઈફ છે, આટલું મોટું છે. અને તમે વિચાર કરો કે આ વધવામાં ખાસો સમય લે છે. ઓલમોસ્ટ 10 વર્ષમાં 1.5 ઇંચ જેટલું આ વધે છે કેક્ટસ. આ તમે જોશો ને, મેક્સિમમ આ 50 ફૂટ સુધી લાંબુ થઈ શકે છે. અને એરિઝોનાની અંદર કોઈ પણ વ્યક્તિ જો આને કાપે છે તો એને જેલની સજા પણ થાય છે.
જ્યારે તમે કોઈ નવી કમ્યુનિટી આ લોકો બનાવે બિલ્ડર આ તે એ વખતે જે ઓરિજિનલ કેક્ટસ જે બિલ્ડ થયેલા હોય એ કેક્ટસને જમીનમાંથી કાઢી અને પછી એને સ્ટોરેજમાં મૂકે અને પછી જ્યારે કમ્યુનિટી આખી તૈયાર થઈ જાય પછી એના એ જ કેક્ટસ એમને પાછા ડિઝાઇન કરીને એના એ બધા કેક્ટસ એમને પાછા મૂકવા પડે, તો જ એમને પરમિશન મળે.
ત્યારે ભાઈ, મેઇન વાત તો એ છે કે તમે ઇન્ડિયાની અંદર કે ગુજરાતની અંદર મોટી મોટી સોસાયટીની અંદર બિલ્ડરો છે, આગળ પેલું સોસાયટીની શોભા માટે મોટા મોટા ઝાડ મૂકતા હોય છે. એવી જ રીતના એરિઝોનાની અંદર જે બિલ્ડરો છે, આ તૈયાર કેક્ટસને અહીંયા રોપે છે. અને મેઇન ખાસ તો એ છે કે તમે કેક્ટસને કાપી નથી શકતા. આ વસ્તુ આ રોપવા માટે પણ ઘણી ખરી પરમિશનો લેવી પડે છે. 1982ની અંદર એક વ્યક્તિ છે, એરિઝોનામાં ફરવા આવે છે. ફરતા ફરતા એને વિચાર આવે છે તો એને પોતાની જે લાયસન્સવાળી બંદૂક છે એ લઈને આ કેક્ટસ ઉપર ધડાધડ ધડાધડ ફાયર કરવાનું ચાલુ કરે છે. એણે એના ફન માટે ચાલુ કર્યું હતું કે ભાઈ, કેક્ટસને મારું, મજા કરું, આ તે એન્જોય કરું, પણ એ કેક્ટસ એની માથે પડ્યો, ઓન the spot મરી ગયો. કહેવાનો ભાવાર્થ એ છે કે તમે એરિઝોનામાં ફરવા આવો છો, આ કેક્ટસ જોવો છો તો એની સાથે ફોટા પાડો, રીલ બનાવો, પણ ખોટા અખતરા કરો નહીં, કારણ કે આ કેક્ટસની અંદર કાંટા પણ બહુ છે. એરિઝોનાનું આ તમે ટુસાન કયો, ટક્સન કયો, બ્યુટીફુલ ટાઉન છે અને ખાસ તો પર્વતોથી ઘેરાયેલું છે. આ તમે પાછળ જોશો, થ્રુ આઉટ પર્વતો જ છે આ જગ્યા પર અને બ્યુટીફુલ પર્વતોથી ઘેરાયેલું છે. આ તમે જે મોલ જોશો, આ જેટલા મોલ છે ટક્સનમાં કે ટુસાનમાં આવેલા, આ બે પ્રોનાઉન્સ તમે કરી શકો છો. આ જેટલા તમે મોલ જોવો છો એ મોલની એક્ઝેક્ટ સામે આવેલા છે આ બધા પર્વતો. આમ તો તમે જનરલી આ જગ્યા પર ફરવા આવો છો, એરિઝોના એટલે ફરવા માટેની બેસ્ટ જગ્યા છે, સુપર પ્લેસ છે. તમે હવે વેકેશનમાં પ્લાન કરો તો જરૂરથી એરિઝોનામાં આવજો. જે કેક્ટસને જોવાનું પસંદ કરે છે એ પણ જરૂરથી આવજો. આ સાઈડથી તમે જુઓ, પર્વતો ચાલુ થાય, થ્રુ આઉટ પર્વતો.
આપણું રેડી હો.
અમારો બરફ પતી ગયો. ભાઈ, એરિઝોનામાં ગરમી બહુ છે, પણ અહીંયાના પહાડોની ખૂબસૂરતી સામે એ ગરમી કાંઈ જ નથી. અરે યાર, બધું ભરાઈ ગયું. Our cooler is ready and we are ready to go. જઈએ છે.
શૂટિંગ કરવા માટે ડાઘા નો દેખાય ને કાચમાં એટલે.
એરિઝોનાનું કેપિટલ થાય છે ફિનિક્સ સિટી. ત્યાં જઈએ, ત્યાં થોડુંક જમશું, ખાધું કંઈ નથી એટલે. અને ત્યાંથી અમે જશું સેડોના. Sedona one of the best જગ્યા છે, one of the best place છે એરિઝોનાની, એટલે એ તમને સેડોના બતાવીશ. પણ પહેલાં જઈએ છીએ આપણે ફિનિક્સ સિટી, કેપિટલ થાય છે એરિઝોનાનું. અહીંની જે ખૂબસૂરતી છે, અહીંની જે જગ્યા, આનો જે ડેઝર્ટ છે, એની બ્યુટી સામે આ ગરમી કાંઈ જ નથી. ટ્રસ્ટ મી ગાઈસ, તમામને કહું છું કે વેકેશનમાં જરૂરથી એરિઝોનાનો પ્લાન કરવો. ફિનિક્સ સિટીમાં ખાઈ લીધું છે ને મેં દાદા કે પ્લેટો લેતા નહીં, એમ બહુ ખરાબ લાગશે. એવું નથી કહેતા કે પ્લેટમાં વધ્યું છે ને. <laughs> 75+ હોટલ છે ફિનિક્સમાં. આમ તો કેપિટલ છે એરિઝોનાનું. ઓઇલ ચેન્જ કરવાનો સમય આવી ગયો છે. ઓઇલ ચેન્જ, ભાઈ, ઓઇલ ચેન્જ કરવાનો સમય આવી ગયો છે. અહીંયા ઓઇલ ચેન્જ કરશું. બે ગાડી ઓલરેડી છે દાદા. જય અંબે. ભાઈ, માં અંબા હારે હોય ને કાંઈ ઘટે નહીં. ભાઈ, મેં તો મારા ટી શર્ટ બી શર્ટ બધું, શર્ટ બર્ટ બધું કાઢી નાખ્યું <laughs> અત્યારે. જબરજસ્ત લોકેશન એટલે એરિઝોના છે. હું હર એક લોકોને કહું છું અને છાતી ઠોકીને કહું છું કે ભાઈ, જીવનમાં હરેક વ્યક્તિને એક વખત એરિઝોનામાં આવવું જોઈએ. સુપર જગ્યા છે ફરવા માટે. આ જગ્યા છે જ્યાં ઓઇલ ચેન્જ થાય છે. 5 મિનિટમાં બે ગાડી ઓલરેડી છે, એટલે અમે વેઇટ કરીએ છીએ અમારી. હાલો ભાઈ, નીકળો હવે જાય.
ઓય ભાઈ, ફોટા પાડજો ને એક બે. પાડી દો ને યાર, પાડી દેજો એમ. આજ વખતે નો મજાક મસ્તી.
હું છે પણ?
હાલો ને ગાડીમાં બે યા તો ઓલી સાઈડ ફોટા પાડી દો.
હા યાર, આપણે ગાડીમાં કેમ નથી બેસતા? That's a good idea.
આપકો ક્યા હુઆ?
<laughs>
Go ahead and finish with that car, and then we'll jump right over to you, okay?
Okay. વર્લ્ડના ગમે એ ખૂણે તમે પહોંચી જાઓ, પણ મેકડોનાલ્ડ્સનો લોગો તમને ગોલ્ડન યલો સાઇનમાં જોવા મળશે. પણ અમેરિકાના એરિઝોના સ્ટેટમાં આવેલા સેડોનાની અંદર વર્લ્ડનો એકમાત્ર એવો લોગો છે મેકડોનાલ્ડ્સનો કે જે તમને બ્લુ સાઇનમાં જોવા મળશે. હવે બ્લુ સાઇન શા માટે છે, ચાલો જાણીએ. મેકડોનાલ્ડ્સ વાળાને સેડોનાની અંદર પોતાની ફ્રેન્ચાઇઝી ખોલવી હતી, પણ સેડોનાના રૂલ પ્રમાણે અહીંયાનો લો બહુ સ્ટ્રિક્ટ છે. અહીંયાના લો પ્રમાણે મેકડીની લોગોની જે યલો સાઇન છે એ અહીંયાના માઉન્ટેન સાથે ક્લેશ થતી હતી. એ અહીંયાના લો વાળાને પસંદ નહોતું, અહીંયાના લોકોને પસંદ નહોતું. એટલે એ રૂલ પ્રમાણે અહીંયાના જેટલા માઉન્ટેન છે યલો સાઇન સાથે ક્લેશ થતા હતા, સેડોનાની અંદર યલો સાઇન બેન છે. એ માટે મેકડોનાલ્ડ્સ વાળાને ના છૂટકે પોતાનો જે લોગો છે એ ચેન્જ કરીને બ્લુ કરવો પડ્યો. બાકી ઓવરઓલ તમે વર્લ્ડની ગમે કન્ટ્રીમાં જશો, લોગો તમને ગોલ્ડન યલોમાં જોવા મળશે, બટ વર્લ્ડનું એકમાત્ર સેડોનામાં આવેલું મેકડી છે જેનો લોગો તમને બ્લુ જોવા મળશે. જેવું કે મેં કીધું કે અમેરિકાનો મેઇન નેશનલ ફ્લેગ ઉપરવાળો છે, જે મેઇન આખા અમેરિકાને રિપ્રેઝેન્ટ કરે છે. પણ અમેરિકાની અંદર ટોટલ 50 સ્ટેટ છે અને 50 સ્ટેટના હરેક પોતાના 50એ 50ના પોતાના ઇન્ડિવિજ્યુઅલ ફ્લેગ છે. આ નીચેવાળો તમે જે ફ્લેગ જુઓ છો એ એરિઝોનાને રિપ્રેઝેન્ટ કરે છે, એરિઝોના જે સ્ટેટ છે એને રિપ્રેઝેન્ટ કરે છે, અને ઉપરવાળો છે એ આખા અમેરિકાને રિપ્રેઝેન્ટ કરે છે.
તરુણભાઈ પાછા આવી ગયા. આમ જો ભાઈ, ઓલો આઈસ્ક્રીમ આખું ઉગાડીને આવી ગયા ને આઈસ્ક્રીમ માંથી રગેડા પાડતા પાડતા આવે છે. તરુણભાઈ આમ જતા રહ્યા.
વિશ્વની સૌથી અદ્ભુત જગ્યામાંની એક સેડોના, સુડોના પણ કહે છે આ જગ્યાને. એરિઝોના સ્ટેટમાં આવેલી આ અદ્ભુત જગ્યાઓ છે. જેમને પર્વત જોવાનો શોખ હોય, જેમને હિસ્ટ્રી વિશે શોખ હોય, એ લોકો અહીંયા આવી શકે છે. અહીંયા તમને એટલા બધા પહાડો જોવા મળશે કે ના પૂછો વાત. લાલ કલરના પથ્થરોવાળા મોટા મોટા માઉન્ટેન તમને જોવા મળશે. કાલે સવારે આ જગ્યા પર અમે જવાના છીએ. અત્યારે લેટ થઈ ગયું છે, પણ સવારે 9 વાગે ખુલવાનું છે. અહીંયા જેટલા જેટલા મોટા મોટા પથ્થરો, પહાડો છે એ જોવાની નાની મોટી ટિકિટો છે. પણ મોસ્ટલી જેટલા પણ અહીંયા અમે જોયા પહાડો છે, સવારે 9 વાગે ખુલે છે અને સાંજે 5 વાગે બંધ થાય છે. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખો. જે લોકો એરિઝોનાના ટૂર પર આવે છે તમામ લોકોને કહીશ કે 9 વાગે આ જગ્યાઓ બધી ચાલુ થાય છે અને સાંજે 5 વાગે બંધ થાય છે.
દાદા, ગાડી આ તરુણને કે આ બાદ લઈ લે. ભાઈ, અમેરિકામાં જે પણ ગુજરાતી કોઈ પણ અનનોન જગ્યા પર ફરવા જાય છે, ખાસ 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 તમામને કહીશ કે તમારી ગાડીની અંદર કોઈ પણ કિંમતી વસ્તુ રાખવી નહીં, કારણ કે મોસ્ટ ઓફ the time અત્યારે અમે અહીંયા હતા, ગાડીમાંથી કોઈ ફોરેનરનો કાચ તોડી અને વસ્તુ લઈ ગયા. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવી કે તમે કોઈ પણ અમેરિકાની જગ્યા, આમ તો અમેરિકાની, ઇન્ડિયાની, વર્લ્ડની કોઈ પણ ગાડીની અંદર કિંમતી વસ્તુ રાખવી નહીં. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. કેવા સરસ મજાના પથ્થરના બાકડા છે, જ્યાં તમે ઇવનિંગ સમયમાં બેસી શકો છો. હું તો ખાસ અત્યારે અહીંયા બેસવાનો છું. આ જગ્યા જુઓ તમે અને તમે લોકેશન જુઓ, કેવું છે લોકેશન?
Mind blowing.
Arizona શાંતિથી પહોંચી ગયા છે અને તમને થોડું ઘણું એરિઝોના બતાવ્યું છે. કેવું લાગ્યું જરૂરથી મને જણાવજો. એકચ્યુઅલી એરિઝોના શું છે તમને બતાવવાનું બાકી છે, એટલે ઘણા ખરા એરિઝોનાના પ્લેસીસ છે કવર કરવાના બાકી છે, તો કાલે તમને બતાવીશ. આજ માટે આટલું છે. તમને વ્લોગ કેવો લાગ્યો છે, લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બીજી ખાસ વાત એ છે કે અહીંયાથી હું જવાનો છું કેલિફોર્નિયા. કાલનો એક દિવસ એરિઝોનામાં છું, એટલે મેક્સિમમ જગ્યા કવર કરવાની ટ્રાય કરીશ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.